મિત્રો, હું આજે આવ્યો હતો ગીર સોમનાથ જિલ્લાની અંદર ગીરગઢડા તાલુકામાં મામલતદારની એક્ઝેક્ટ સામેની બાજુએ આવેલું બંસી આઈસ્ક્રીમ પાર્લર આજે હું મુલાકાતે આવ્યો હતો.
હા ભાઈ, એ રેસ્ટોરન્ટ છે, હસમુખભાઈ કરીને નામ છે.
મિત્રો, તમને અહીંયા pizza, snacks, sandwich, frankie, food shot, baby breath, sizzling brownie અને think shake, milk shake, falooda, lassi, snacks, cold cocoa, shrikhand, candy, cone, premium flavours તમને અહીંયા મળી રહેશે. મિત્રો, આજે અમને બંસી આઈસ્ક્રીમ પાર્લરની મુલાકાત કરીને ખૂબ આનંદ થયો, તો તમે પણ એકવાર ચોક્કસ આવજો.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, હર હર મહાદેવ. ફરીવાર એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે મેં વ્લોગ સ્ટાર્ટ એટલા માટે કર્યો છે કે આજે મારો બર્થડે છે અને તમે કોમેન્ટમાં મને વિશ કરી દેજો. હું જ્યાં કામે જાઉં છું એ કારખાનાનો તમે વ્લોગ તો જોયો જ હશે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો ત્યાં મારે ફ્રેન્ડ સર્કલ છે 7થી 8 જણાનું અને ત્યાં અમારે ફરજિયાત બર્થડેના પાર્ટી દેવાની હોય છે. આજે મારો વારો આવ્યો છે એટલે આજે મારા તરફથી પાર્ટી છે. તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટમાં બર્થડે વિશ જરૂર કરજો. તો ગાઈસ, ફાઇનલી અત્યારે હું ને મેહુલ નીકળી ગયા છીએ. હવે આપણે ગરડા જઈએ, ગીર ગઢડા. આપણે સર્કલ સાથે પહેલાં તો લોકેશન નક્કી કરીએ, પછી આપણે ભેગા થઈએ બધાય. અત્યારે તો કે બધાને ફોન કરી દીધો છે. આપણે હવે નીકળી ગયા છીએ ઘરે. જોવો તમે. તો ચાલો ગાઈસ, આપણે મળીએ આપણે ફ્રેન્ડ સર્કલ પાસે જઈને તમને બધાને મળાવીશું. મારા ફ્રેન્ડ્સ કોણ કોણ છે એની મુલાકાત આપણે જરૂર તમને કરાવીશું. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ગાઈસ, મળીએ થોડીક વાર રહીને. તો ગાઈસ, ફાઇનલી અત્યારે હું ને મેહુલ અત્યારે ગરડા પૂગી ગયા છીએ અને અશ્વિનભાઈ ને આપણે સંજયભાઈ બે આવી ગયા છે, મેહુલભાઈ આવી ગયા છે. હજી અમારે બે ફ્રેન્ડ્સ હજી બાકી છે, આવે છે. આ તો પાછળ તમે જોઈ રહ્યા છો બંસી આઈસ્ક્રીમ, ત્યાં આજે આપણે આવ્યા છીએ.
એના ઓનર સામે બેઠા હસમુખભાઈ.
બંસી આઈસ્ક્રીમ પાર્લર. તમને અહીંયા સમોસા આજે અમે ખાવા આવ્યા છીએ. આજે આપણે ટેસ્ટ કરીશું કે કેવો છે રેસ્ટોરન્ટ. તમે જોઈ શકો છો કે શું શું મળે છે.
આ ભાઈ ના બેઠા હસમુખભાઈ ઓનર.
Dabeli બધું મળશે. ના ભાઈ એ રેસ્ટોરન્ટ છે, હસમુખભાઈ કરીને નામ છે. તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ, ટોટલિંગ વસ્તુ મળશે તમને.
મિત્રો, તમને અહીંયા pizza, snacks, sandwich, frankie, food shot, baby breath, sizzling brownie અને think shake, milk shake, falooda, lassi, snack, cold cocoa, shrikhand, candy cone, premium flavours તમને અહીંયા મળી રહેશે.
તો ગીરગઢડાની અંદર મામલતદારની એક્ઝેક્ટ સામે રેસ્ટોરન્ટ તમને જોવા મળશે. તો એકવાર તમે અહીંયા આવીને જરૂર વિઝિટ કરજો. તો કે આજે અમે અહીંયા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. આજે અમે સમોસા ખાવા આવ્યા છીએ. જોઈએ આજે બે મિત્ર આવી ગયા પછી આપણે મળીએ. ચાલો, આ અમારા જલ્પેશ ભીલ અને માનસિંહભાઈ આવી ગયા છે. Thank you, thank you,
હા, હવે રીલ બનાવતો. જીઓ હજારો સાલ.
thank you. હજી આપણે શું કહેવાય, બાલુભાઈ ને જયેશભાઈ બે બાકી છે, બેની વેટે છે. આપણે ઓર્ડર આપી દઈએ હવે સમોસાનું. બાલુભાઈ આવી ગયા છે આપણે, હવે એક વ્યક્તિ બાકી છે, આપણે ઓર્ડર આપી દઈએ. હવે આપણે હસમુખભાઈ ભાઈને આપણે ઓર્ડર આપી દીધો છે. અત્યારે સમોસા બનાવવા ગયા છે. આપણે હવે વેટ કરીએ. હવે જોકે વાર તો નહીં લાગે, મળીએ આપણે. ફાઇનલી આપણે તો જયેશભાઈ આવી ગયા છીએ. Thank you, thank you.
કેમ છે ગાઈસ, સમોસા કેમ છે? કઈ ઘટે? બીજું કાંઈ ખાવું હવે? તો આ રીતે કાકા સમોસાનું કાકુ પેકેટ આવી નાખવાનું, પછી ખાવાનું. સોસ કહેવાય. આ છે સોસના પડીકા પેકેટ.
મને સોસ લાગતો નથી, લઈ લો. કાંઈ નથી કરવું, નીકળો.
ગાઈસ, એક નંબર સમોસા છે, કાંઈ ઘટે જ નહીં. તમે એકવાર અહીંયા આવીને જરૂર એક વખત નાસ્તો કરજો એટલે તમને મજા જ આવી જશે. તમને એમ થાય કે નહીં બીજી વાર આવું, અહીંયા આવું તો અહીંયા જ આવું એમ.
એમ થોડો મારે કટકો કરવો.
એટલે એ બાજતા નહીં એ.
મારે ન ખાય સોસ.
રેડી, હાલો.
A few moments later.
બે ડીશ મોકલાવું મારા વાલા.
<laughs> હવે ખાવા સમોસા?
લઈ જા, લઈ લો.
ફાઇનલી અત્યારે સમોસા ખાઈ લીધા છે. આપણે અશ્વિનભાઈ પૂછી કેવી મજા આવી? અશ્વિનભાઈ, અશ્વિનભાઈ, કેવી મજા આવી? એમ ને અમને તો મજા આવી ગઈ. તમે ગીરગઢડાની અંદર, એટલે કે આપણે મામલતદારની એક્ઝેક્ટ સામે આ દુકાન આવેલી છે. નામ છે બંસી આઈસ્ક્રીમ પાર્લર. તો અહીંયા આવીને એકવાર જરૂર વિઝિટ કરજો. તો ચાલો ગાઈસ, આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, ટાટા, બાય બાય.